જય માતાજી મિત્રો, હું છું સંજય રાવત બુદગામ. આજે કોનુડાનો જન્મદિવસ આઠમ છે. અમે વાળીનાથ આવી ગયા છીએ. નીચે કોનુડાના જન્મદિવસની માટલી ફોડવાની છે, બધા રમું છું. તમને હું બતાવું, પહેલાં વાળીનાથના દર્શન કરી લઈએ. મારે ઘેરથી પણ અંગાત છે. જો ખાલી પાછલા કેમેરાથી તમને બતાવું. જો ચીકલી બધી પબ્લિક વાળીનાથ છે. આર્યું ઇંગરા માતાનું મંદિર છે. મેં વાળીનાથના દર્શન કરી લીધા. આજે પણ સોમનાથ છે, આજ કોનુડાનો દાડો છે. અમાર પિયા અંગાત છે પાણી. એરો વાળીનાથ આયા છે ગણેશપુરાથી સ્પેશિયલ આઠમે મુવાના ઘેર. આ અમારા ઘેરથી છું, એ પણ અંગાત છું. આ ફીચર જોરદાર કોનુડો રમાય છે, હું તમને બતાવું.
નેચર જોરદાર કોનુડો રમાય છે, એટલે હું તમને પાછલા કેમેરાથી તમને હું બતાવું. આ મંદિર છે વાળીનાથનું. કોનુડાનો પણ આજ જન્મદિવસ છે, એની ઉજવણી છે જન્માષ્ટમીની. આજ આઠમ છે ગોકુળ. આજ સોમવારે પણ છે. અમારા મહાદેવનો પણ દિવસ છે. આજ ચોથો સોમવાર છે. હું પાછલા કેમેરાથી તમને બતાવું. ગોકુળ આઠમ એટલે છે અમારા વાડીનાથમાં છે એવું આયોજન છે. કોનુડો રમાય છે નેચર. પાછલા કેમેરાથી હું તમને બતાવું.
તમને જો વાળીનાથે ચાલુ વરસાદે પણ કોનુડો રમાય છે અને બહેનો કોનુડાનો આ જન્મદિવસ છે, જ્યાં રમું છું. જો વાળીનાથ, હે હર હર મહાદેવ. જો કેટલો બધો વરસાદ પડે, પબ્લિક કેટલી જોઈ રહી છે બધી ઉપર. ઘણી તો દર્શન કરીને આવે છે, ઘણી તો નેચર જાય છે. જો વાળીનાથનું મંદિર, હા હા, બહુ પુષ્કળ પબ્લિક. જો કેટલા બધા લોટ ગામે ગામથી આવ્યા બધા સ્પેશિયલ કોનુડો અને મારા વાળીનાથ સોમનાથ બહાર છે એટલે વાળીનાથ દર્શન કરવા આવ્યા છે બધા. બહુ એટલે અતિશય પબ્લિક આજ બહુ ઉત્સવથી રમું છું. જો કોનુડાના ગીતો ગવાય છે. બધા અમુક ઊભા ઊભા જોઈ રહ્યા છે.
સામે દેખાય છે માટલીનું આયોજન છે, માટલી ફોડવાની છે.
હું રમું છું. ગેટ બને છે વાળીનાથનો.
જબરજસ્ત આયોજન રાખ્યું છે, જોરદાર.
હોમાં માટલી દેખાય છે તમને? માટલી છે હોમાં ફોડવાની છે.
તો બધા
આ બધી અમારી બહેનો આ બાજુ બેસી છે. જો કાકા જવું, જો બધા ઉપર જોઈને છે, દર્શન કરીને ઉતરું છું વાળીનાથના. આ બધા મારા ભાઈઓ ઊભા છે અમારા ઘેરથી. આ કાકા જઉં છું, અમારા ભોણીબા અને મારા બૈરું બે જણા છું. આ બધી બહેનો બે છે જોવા માટે. જુઓ કેટલું વાતાવરણ મસ્ત કર્યું. વરસાદ તો આવ્યો તો પાછો ફેરથી ચાલુ થઈ જવાનો છે, તોય મારી બહેનો રમે છે કોનો. કેટલો ઉમંગ છે બહેનોનો, ચાલુ વરસાદમાં પણ રમશું. જો ગેટ વાળીનાથનો, નવી માટલી વધી છે ઉપર, કોનોડો તૈયાર થાય અંદર. અમુક બહેનો ઊભી ઊભી જોઈ રહી છે, અમુક રમું છું. ગોકુળ આઠમ આવે એટલે આનંદ આનંદ થાય. આ બધી મારી બહેનો બેહી છે. આ દર્શન કરી કરી નેચર આવું છું વાળીનાથના.
આ કાકા ઉતરું છું. સરસ મજાનું આયોજન રાખ્યું વાળીનાથે, બહુ આનંદ આવ્યો મને જોઈને.
પાછલા કેમેરાથી તમને બતાવી દીધું કેવી ગોકુળ આઠમ થાય છે તરફ વાળીનાથમાં. જબરજસ્ત આયોજન રાખ્યું છે મારા કોનુડાનું. જો સરસ મજાનું લોકેશન. આ બાજુમાં એક કોનુડો રમાય છે. જો વાળીનાથ મંદિર. જય જય મહાદેવ, જય બાપુ બળદેવગીરી. હું તમને ગાર્ડન બતાવું. આમાં પિયા પોણી અંગાત જ છે. હા, બે જણા અંગાત અંગાત જ છું. આવી જાઓ. હા, વાઘ આવ્યો મારો. હા, ફરવા આવ્યા છે. અને અમારી diporam digital pudagam ચેનલને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાના ભૂલે. આવો નવા નવા હું બ્લોગ બનાવી. આજે મેં કોનુડાનો આઠમનો બ્લોગ બનાવ્યો. વાળીનાથ ઈચ્છા થઈ છે કે આજે બ્લોગ બનાવો છો. જો તમને ગાર્ડન કેટલું સરસ મજાનું. તમે વિસનગર તાલુકામાં આવો તો તરફ આવજો વાળીનાથે જરૂર. એકવાર મારા બળદેવગીર બાપુના અને મારા વાળીનાથના દર્શન કરજો. મારા બળદેવગીરી બાપુની સમાધિએ જરૂર આવજો. હું બહુ દિલથી માનું છું એમને અને મારા બાપુના બહુ આશીર્વાદ છે મારા ઉપર, કારણ કે ભૂલે ભૂલાય નહીં મારા બાપુ બળદેવગીરીમાં મહારાજનું. એટલે બહુ બહુ માનું છું હું દિલથી. મારા માથા ઉપર આવીનો હાથ છે એટલે હું હર પલ ખુશ છું. હવે મને ચા પીવાની ઈચ્છા થઈ છે, ચા પીવા જવું છે. દેખો કેટલી બધી પબ્લિક છે. સરસ સરસ મજાનું, બહુ મજા આવી, બહુ એટલે આનંદ બહુ આવ્યો. જુઓ કેટલી બધી પબ્લિક બહાર જુઓ કોનુડાની માટલી ફોડવા માટે. ચાનું આયોજન છે, કેટલા છે. હા, આવી ગયો.
આવી ગયું. કોનુડાને પણ તૈયાર કર્યો છે, તમને બતાવું. પેલા ચા પી લેવી.
હા હા, બરોબર.
વાળીનાથ આવો તો જરૂર એકવાર વાટકીમાં ચા, બહુ મજા આવે ચા પીવાની. ચા હું એ લઈ લીધી છે, ગરમ ગરમ ચા છે જો. અને વરસાદનો મોસમ કરી દીધો જોરદાર વાતાવરણ જો બંધી નાખ્યું છે. વરસાદ પડવાનું ચાલુ થઈ ગયો છે. અને અમારા કૃષ્ણ ભગવાન તૈયાર થવું મટકી ફોડવા માટે. અને વાળીનાથ આવો તો ચા પીવાનું ભૂલતા નહીં, એક નંબર ચા બને. હા, પાછું પાછળ જેવું મસ્ત લોકેશન કર્યું. થોડી વાર જોરદાર વરસાદ આવી ગયો એટલે હું વિડીયો ઉતારવાનું બંધ કર્યું, હવે ચાલુ કર્યું છે. હવે કૃષ્ણ ભગવાન જો મટકી ફોડાય, તમને બતાવી દઉં છું. મટકી ફૂટી જઈ છે અને હું થોડો લેટ પડી ગયો, હું તો અંદર હતો એટલે તો મટકી ફૂટી જઈ છે. મારે થોડો હું લેટ પડી ગયો છું થોડો. હા, પાછલા કેમેરામાં હું બતાવું.
મટકી તો ફૂટી જઈ છે, પણ તોય મારા સાહસ કરીને તમને વિડીયો બતાવવો પડશે, કારણ કે વરસાદ જોરદાર પડે તો અંદર, એટલે અમે થોડા ભુજના લાઈનમાં જતા રહેતા, તેથી થોડી આવતા વાર લાગી. આવતા આવતા મટકી ફૂટી ગઈ, તો તમને બતાવીએ છીએ વિડીયો હું. જો પબ્લિક કેટલી ખુશ ખાસ જયકારો બોલાવે છે કનૈયાનો. સરસ મજાનું, બહુ મજા આવી. જુઓ તમને એ અંદર મારા જયરામગીરી બાપુ શું કૃષ્ણ ભગવાન બન્યા છે એ ભાઈ શું એ કોનુડો રહ્યો, મારા જયરામગીરી બાપુ રહ્યા. બહુ સરસ ખુશ કલા છે. જય કૃષ્ણ ભગવાનની જય, જય વાળીનાથ ભગવાનની જય. કેટલો ઉમંગ છે, સરસ મજાનું. જો પબ્લિક ટોળે ટોળે વળી ગઈ, ટોળે ટોળે જોવા આવી છે. એ કોનુડો જાય, આ વાળીનાથ, સામે વાળીનાથનું મંદિર જુઓ. આહા, બધા નાચું જો. આ તો મોજ મોજ કરું છું બધા. વાદળ દેખો જેટલા ભરી ભરીને, વરસાદ પાછો તૈયાર જ છે વરસાદ. પર લાજ રાખશે મારો દ્વારકાનો નાથ અને મારો વાળીનાથ ભગવાન. છેલ્લા ઉમંગથી નાચું, નાચો નાચો. મારે પણ નાચવું હતું, પર મારા શૂટિંગ કરવાનું એટલે મેર આવે એવું નહીં, કે મને બહુ શોખ નાચવાનો. અમારા બહેનો નાચું બધા અને મારે ગાવું હોય બે લાઈન. આયા આયા કોનુડાના દાડા, ગોકુળ આઠમ આઈસ, એ ગાવા ગાવા કોઈ મારા કોનુડાના ગીતો રે, આયા આયા કોનુડાના દાડા રે. આ મારા ભૂમણી બેન ઊભા છું. જો આ ભાઈ પ્રસાદી વેચું છું ગોકુળ આઠમની. અમારા ઘેરથી શું આ ઓફિસ છે, ટોપું છે, જે રંગીર બાપુભાઈ બેહું એમનો સ્થાન છે. આ વાળીનાથનું મંદિર. જય વાળીનાથ.